હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું, તમે ક્યારેય ન બનાવ્યું હોય કે પછી ખાધું હોય તેવી એક જબરજસ્ત ટેસ્ટ સાથે યુનિક રેસીપી. ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. વિડીયો બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક અને શેર કરજો અને તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવીએ. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણે અડધો કપ રવો લીધો છે અને એના માપ સામે આપણે ચણાનો લોટ લેશું. તો આપણે અડધાનો અડધો કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. એ બંને મિક્સ કરી દેવાનું છે અને હવે એમાં આપણે દહીં એડ કરશું. હવે આપણે એમાં અડધો કપ આપણે દહીં નાખશું. આપણે જેટલો ચણાનો લોટ લીધો છે એટલું જ આપણે દહીં લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જુઓ, આમ સારી રીતે બધું જ આપણે મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે અને પાણી એડ કરી અને મિક્સ કરી દેવાનું છે સારી રીતે બધું જ. જુઓ, જેટલું જરૂર જણાય એટલું પાણી એડ કરવાનું છે. જુઓ, આ આપણું મિક્સ થઈ ગયું છે સારી રીતે. હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને રેસ્ટ આપવાનો છે. 10 મિનિટ માટે રેસ્ટ આપશું. હવે ફ્રેન્ડ્સ, આપણે આ બે capsicum લીધેલા હતા અને એની જો આવી ગોળ આપણે રિંગ કરી લીધી છે. આગળ પાછળનો ભાગ આપણે કટ કરી લીધો છે. જુઓ, આવો આગળ પાછળનો આપણે ભાગ, બંને ભાગ આવા કટ કરી લીધા છે અને વચ્ચેનો ભાગ લઈ લીધો છે. તો બે capsicum માંથી આપણે આવી ટોટલ 6 રિંગ બનાવી લીધી છે. અને હવે જે આપણે બચેલું capsicum છે એને આપણે સમારી લેવાનું છે. આમાંથી બધું જ સારું સારું આપણે કાઢી લેવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો, આવી રીતે આ બધું જ આમ લઈ લેવાનું છે. આને આપણે ઝીણું ચોપરમાં આપણે ઝીણું કટ કરી લેશું. અત્યારે હું મોટું કટ કરું છું, પછી આપણે નાનું કટ કરી લેશું. અને એની જોડે આપણે આટલું ગાજર લીધું છે, એ ગાજરને પણ આપણે મોટું સમારી લેશું. જુઓ, અને એની જોડે આપણે એક આ ડુંગળી પણ લીધી છે. એ ડુંગળીને પણ એવી રીતે મોટા મોટા પીસ કાપી લેશું. જુઓ, આવી રીતે આપણે કટ કરી લીધું છે. હવે આને આપણે ચોપરમાં ચોપ કરી લેશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણે ચોપરમાં ચોપ કરીએ છીએ, એકદમ ઝીણું ચોપ કરી લેશું. હવે આપણે આને જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે આને 10 મિનિટ થઈ ગઈ છે અને જુઓ તમે, હજી આને આપણે થોડુંક પાણી નાખીને ઢીલું કરીએ.
જુઓ, અને હવે આમાં આપણે 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર એડ કરશું અને ચપટીક એવા બેકિંગ સોડા એડ કરશું અને સારી રીતે બધું મિક્સ કરી દેશું. જુઓ, આપણે આ સારી રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે અને હલાવી લેવાનું છે. એક જ દિશામાં હલાવવાનું છે ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, આપણે જે આ વેજીટેબલ હતા એ વેજીટેબલને આપણે ઝીણા સમારી લીધા છે, ચોપ કરી લીધા છે, તો એને પણ એમાં એડ કરશું અને સારી રીતે બધું મિક્સ કરી દેશું. જુઓ, એકદમ વેજીટેબલવાળા સરસ થઈ ગયા છે. હવે ફ્રેન્ડ્સ, ચપટીક આપણે હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે એમાં આપણે નિમક એડ કરશું. જુઓ, નિમક એડ કરશું અને થોડુંક આપણે કાશ્મીરી મરચું એડ કરશું ને થોડોક ઓરેગાનો ને થોડીક ચીલી ફ્લેક્સ. ને હવે આપણે મેજિક મસાલા એડ કરશું એમાં. જુઓ ફ્રેન્ડ્સ, થોડોક આપણે મેજિક મસાલા એડ કરશું. આમાં આપણે લીંબુની કાંઈ જરૂર નથી, આપણે દહીં નાખેલું છે એટલે લીંબુ એડ કરવાની જરૂર નથી આપણે. અને સારી રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે આવી રીતે આમ. જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે થોડુંક આપણે પાણી એડ કરશું. ને જુઓ ફ્રેન્ડ્સ, આ આપણું તૈયાર છે મિશ્રણ. હવે આપણે ગેસ ઓન કરીને એની ઉપર એક નોનસ્ટિક તવો રાખેલો છે. તવો ગરમ થાય એટલે એની ઉપર આપણે બટર એપ્લાય કરશું. તમે ઘી પણ એપ્લાય કરી શકો છો અને તેલ પણ એપ્લાય કરી શકો છો, પણ હું અત્યારે અહીંયા બટર એપ્લાય કરું છું. અને આને મેલ્ટ થવા દેવાનું છે બટરને. જુઓ ફ્રેન્ડ્સ, આ બધામાં ફેલાવી દેવાનું છે. અને હવે આપણે આ capsicum ની જે રિંગ છે એ રિંગ એમાં લગાડશું અને ગેસને હવે આપણે ધીમો કરી દઈશું. અને આજે આપણે સ્ટફિંગ બનાવેલું છે એમાં ભરશું આપણે.
જુઓ, સારી રીતે હવે આપણે ભરી દઈએ, બધી બાજુ ફેલાવી દઈએ. તો આપણે આ સ્ટફિંગ આમાં ભરી દીધું છે અને હવે આપણે આ ધીમા ગેસે જ આને થવા દેવાનું છે અને ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આને આપણે ઢાંકણ ઢાંકીને થવા દઈએ. ધીમા ગેસે જ આપણે આને પકવવાનું છે જ્યાં સુધી આપણું કૂક ના થઈ જાય. લગભગ 10 મિનિટ જેવું થશે. એકદમ સ્લો ગેસ આપણે રાખેલો છે, 10 મિનિટ જેવું થશે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લઈએ. તો જુઓ, આપણે હવે આને પલટાવી લઈએ. બીજી સાઈડ આપણે આને શેકવાનું છે, કૂક કરવાનું છે. જુઓ, એક સાઈડ આપણે થઈ ગયું છે અને હવે આપણે આ બીજી સાઈડ કૂક કરશું. જો આ સાઈડ પણ આપણે કૂક થવા દઈએ, પાછું ઢાંકણ ઢાંકીને રહેવા દઈએ અને ગેસને સાવ સ્લો જ રાખવાનો છે આપણે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈ લઈએ તો આપણે નીચે કેટલું કૂક થવાનું બાકી છે એ જોઈ લેવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે થોડુંક જ કૂક થવાનું બાકી છે. તો એની પહેલાં આપણે આને આ ખાટી મીઠી આંબલી, ખજૂર આંબલીની ચટણી છે, એને એની ઉપર એપ્લાય કરશું. ગેસ સાવ ધીમો જ છે ફ્રેન્ડ્સ. જુઓ, આવી રીતે આમ ખજૂર આંબલીની ચટણી અને પછી આપણે મોઝરેલા ચીઝ છે. જુઓ, તમે ક્યુબવાળું ચીઝ પણ લઈ શકો છો, પણ આ એકદમ મોઝરેલા ચીઝ છે. જુઓ, આને પણ આપણે મેલ્ટ થવા માટેથી આપણે થોડીક વાર છે ત્યાં જ આપણે આ ચીઝ નાખી દઈએ છીએ, જેથી કરીને આપણું ચીઝ છે એ મેલ્ટ થઈ જાય. ને ઉપરથી થોડાક લીલા ધાણા અને હવે ઉપરથી પાછી આપણે ખાટી મીઠી આંબલીની ચટણી. અને પાછું આપણે 1 મિનિટ માટે આને થવા દઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે હવે ગેસને ઓફ કરી દીધો છે, તો આપણું ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એક સર્વિંગ બાઉલમાં આને લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રવા અને capsicum ની આપણે આ યુનિક રેસીપી છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. તમને મારી આ રેસીપી ગમે તો લાઇક કરજો અને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.